અને ખાલી વધાઈને કહો કે હે માં મહાકાળી, આમ પોસ ફૂલ વધાવો ને મહાકાળી કંકુના પગલે આવો. અને કઈક ભુવા મોડવો નાખો તો ધૂણી ધૂણીને કે ભાઈ આ માતા બહાર છે. કોઈ જોડા જાય તો કે ભાઈ આ માતા બહાર છે. જો તમને વારે ઘડીએ આવું ખબર પડી હોય કે અમારી મહાકાળી હરસિદ્ધિ ચામુંડા બહુચર બહાર છે, મઢની કે ખોડિયાર બહાર છે, એવું ખાલી લાગે ને તો તમારે શું કરાય? તમારું ઘર તો હોય, મઢ તો એની જગ્યાએ, તમે તમારા ઘેર રહેતા હોય તો એને કહેવાય કે માં કુટુંબ વાળા બહુ મોટું કુટુંબ છે, માં હમજ છે નહીં, મારી પીપુડી વાગવાની નહીં કુટુંબમાં, અને તમારી વાગતી જ નહીં તો વાગે છે. હું જોવાનું જ છું તમારી પીપુડી વાગતી. તમે જઈને તમારા કુટુંબમાં વાત કરો ને કે ભાઈ આપણી માતા મઢમાં નહીં, એટલે પેલો ભૂવો એમ કે છે કે હું શું ધૂણું છું કે આટલી જ તો છે, મારું આ કામ કરેલું, તમને કોમ ગણાવશે. તમને શું કરશે? કોમ ગણાવશે. ચમ અત્યાર સુધી આટલું બધું કોમ ના કર્યા? પણ એ તો એની ફરજ છે માની, તો કોમ તે અંદર ખોને છોને છુપે તમારા કરિયાલ છે. પણ તમને આવું લાગતું હોય તો તમારા ઘેર શું કરાય? જો રહેતા હોય ને તો કદાચ ધરતીના ધણી ગોગા મહારાજને એક નારિયેળ વધીને ઉકડી આલી અને જગ્યાની કોઈ ફરતી મેલડી હોય એને કદાચ લાપસીનો કે એનો વ્યવહાર આલી અને એને ખાલી એટલું કહો કે આ ભૂમિના દેવ છો તમે, હું મારા જગ્યા પર મારી માતાને માં બેહાડું છું, વધાઈને લાવું છું, મારી માતાને આવવા દેજો, તમારો હકનો અધિકારનો મેં ટેક્સ તો એનો વ્યવહાર હકનો વ્યવહાર આપી દીધો. અને ખાલી વધાઈને કહો કે હે માં મહાકાળી, આમ પોસ ફૂલ વધાવો ને મહાકાળી કંકુના પગલે આવો. ના આવે તો એમાં ભુવાઓની જરૂર ના પડે કે ભુવાજી તમારા હાથે જ માતા બેસે. ગોડા આવું ભ્રમ નહીં રાખવો. દીકરો હોય દીકરી બધાને કહું છું, આવો ભ્રમ નહીં રાખવો. એના દરેક દીકરા એના વાલા જ હોય છે કે ભુવાની જરૂર પડશે, કોઈ માતાજીની જરૂર પડશે, માતાને બેહાડવા ના, ખાલી દીવો કરો ને દીવો નહીં તો ખાલી ઘરની બહાર બે અગરબત્તી કરો, મારી મહાકાળી તું જો કદાચ જૂના મઢમાં ના બેઠી હોય અને કોઈ માતાએ જગ્યા પર તને ના બેહવા દેતા હોય તો માં લે તારી બે અગરબત્તી કરી અને મારી દીકરીના હાથે કે મારી વહુના હાથે કદાચ વધામણા કરીને માં બોલાવું છું, માં તું જો હોય ને તો આવી જજે મારા ઘેર, તો ગોડા બેહી જાય. બેહી જાય કે નહીં? અને હું એવું કહું છું, જો એ દીકરો સમજુ દીકરો હોશિયાર હોય અને મારી વાત હોભળતો હોય અને કદાચ આટલું ઘેર બેઠા કરી દે ને, અને મહાકાળી કદાચ મઢની બહાર ફરતી હોય ને એના લાઈન તમારા ઘેર બેહાડ દે ને અને બેહી જાય ને તો આખું કુટુંબ બાપા કઈ નમવા આવે. શું આવે? બાપા કઈ ના આવે. ત્યાં તમને મહાકાળી બેઠી, ખબર નહીં મારા ઘેર ઓટોમેટિક આવી જાય કે થાય કે નહીં? કોઈ ભુવા એવું કે ભાઈ તમારું એક ઘર છે, અને એ ઘરવાળા અલગ માતા એક પૂજે છે મહાકાળી, એમના ઘેર માતા બેઠી છે. આવું સાંભળ્યું છે ને કે એના ઘેર બેઠી છે, તો એની સમજ પ્રમાણે ભાવપૂર્વક એના ઘેર બેહાડી દીધી ને તો બેહી જાય. અને એ બેઠા પછી છે ને તમારી માતા ચોય જશે નહીં. ચમ? તમારી માતા દુઃખમાં હતી, દુઃખમાં હતી એટલે એનું કારણ કે જગ્યાનું કોઈ દેવ હતું, તમારા એવા જબરા ગુના હતા, ચોર સૌકાર ભેગા રહેતા હોય તોય માતા ના રહે. ચોર સૌકાર એટલે ખબર પડે નહીં પડતી? કેટલા પડે ચોર ને સૌકારની વાત? જો અમુક જ છે લ ગોડા, તો તમે દેવગતિ શું ભણવાના? એટલે એકડો જ દોરી આલું, એકડો જ ગુટે રાખો. હું ડાયરેક્ટ 12મા ધોરણનું ભણાવ છો મેરા પછી. ચોર ના સૌકાર એટલે એવું, એનું કારણ એવું હોય કે દરેકનું મોટું કુટુંબ હતું પેલા, અને કુટુંબ જુદું પડે એનું કારણ કંઈક નું કંઈક હોય છે કે જમીન બાબત કોઈના ઝઘડા થયા, કોઈના ઘર બાબત થયા, કોઈના પ્રસંગમાં કદાચ કોઈને મન દુઃખ થયું એની બાબત થયા. પણ એમ કરતા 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 ધીરે ધીરે સમયગાળો જાય ને એમ બધા કુટુંબો જુદા પડતા જાય છે. આજ ભેગા થતા આજના સમયગાળામાં કુટુંબ ભેગું થાય ના થાય ને? તો કોઈ કારણોસર તમે જમીનની બાબતે કદાચ દાદાના 4 ભાઈઓ હતા અને 2 ભાઈ આ બાજુ ને 2 ભાઈ આ બાજુ, અને જગ્યા હાથર લડ્યા બાજ્યા, એક ભાઈએ વધારે હક લઈ લીધો ને એક એ ઓછો લઈ લીધો. એમ કરતા કરતા લડત કરતા કરતા એટલા બધા લડ્યા કે એકબીજાની માતાઓ સંભાળી. પેલો કે તને મારી મેલડી જોશે, અને કદાચ એ વડીલ ના સંભાળે તો કોઈની એની બઈ હોય, એની દાદી હોય, એ દાદી સંભાળે મારી પિયરની મેલડી તને જોશે. જો લગીન મારી પિયરની માતા જો લગીન આ મારા હકનો જમીનનો ન્યાય ના લાવે તો લગીન એના ઘરનું પાણી ના પીવું. આવું કંઈક કે કંઈકના મુખે બોલેલા જ છો. જો કદાચ આવું કીધું હોય તમારા વડીલો, તમે જાણતા હોય કે અમારું બીજું કુટુંબ છે, એમાં 12 ભાઈઓ હતા અને એમાં 4 ભાઈઓને અમે નહીં બોલાવતા અને બીજા અમે બધા ભેગા હળીમળીને રહીએ છીએ, તો નહીં બોલાવતા એનું કારણ પૂછજો કોક વડીલને કે દાદા આપણે એ કુટુંબ વાળાને ચમ નતા બોલાવતા? તો એવું કે કુટુંબ વાળાએ આપણી હકની જગ્યા દબાઈ હતી ને એટલે આપણી માતાને સંભાળી હતી ને એટલે આજ આપણે નહીં બોલતા. થાય કે નહીં? કે આપણે આપણા બાપ દાદાની હકની જગ્યા હતી, એમણે વાડો લઈ લીધો અને વાડો લઈ લીધો ને ઝઘડ્યા લડ્યા ને, એટલે પેલા પોલીસ સ્ટેશન નતા હતા. અત્યારે તો જાઓ તમે કોઈક હકનું લઈ લેતો પોલીસ સ્ટેશન કે સાહેબ મારી જમીન પડાવી લીધી, મારો કાગળિયા છે, મારો સબૂત છે, મારો જોડે આ છે, ફલાણું ઢેકણું કરીને લડવા જાવ, પોલીસ સ્ટેશન ના પડતો તો કોર્ટમાં જાઓ અને મુદ્દો તો ભરો પોતાનો હક માટે. તો પેલા પોલીસ સ્ટેશન કોર્ટ કચેરી પર વિશ્વાસ નતો કોઈ, પેલા પોતાની માતા જ જજ ને વકીલ હતી.
કહેશે તું જ મારો વકીલ, તું જ મારો ડોક્ટર ને તું જ મારી જજ, એવું કે ને? તો પેલા દરેકના ઘેર જ તે પોતપોતાનો જજ ને વકીલ ઘેર જ હતો માતા. એટલે શું કરે, માં જો હું આ વાતે સાચો હોય અને કદાચ મારા આ કુટુંબમાં મારા ભાઈએ કદાચ મારા હકની જગ્યા વધારે કદાચ પડાઈ લીધી હોય ને દબાઈ લીધી હોય ને, તો માં તું આનો ન્યાય લાવજે. જો લગીન તું ન્યાય ના લાવું ને તો લગીન તારો પ્રસાદ ના ખાઉં. આવું કહેતા કહી દે, કહેતા ને, જો લગીન મારો ન્યાય ના હોય તો લગીન માં તારો મઢ ના ચડું, પગ ના મેલું. પણ એ ન્યાય લાવતા લાવતા તો કેટલાય વર્ષો થઈ ગયા ને તમારા ઘડિયા જતા રહ્યા ને હોમે વાળા ન્યાય લેવા વાળો ને હાલવા વાળો જતા રહ્યા, પણ માતાનું વેણ કોઈ દાડો મરે નહીં. વચન કોઈ દાડ મિથ્યા થાય? કોઈ દાડ બોલેલું ઉગ્ર સ્વભાવમાં બોલેલું માતા હંમેશા વચન ઝીલી લે. તમે નાની નાની વાતે કોકની જોડે મજાક મસ્તી જુઠ્ઠું બોલો એ માતાને ખબર છે કે આ મજાક મસ્તી કે છે, એટલે માતા એ બોલ ના પકડે. પણ તમે ગુસ્સાના આવેશમાં બોલો, આમ આક્રોશમાં બોલો, અહીં મારા આગળ બેઠા છો અને કદાચ કોઈએ કોઈ લાફો માર્યો ને અહીં ચાર રસ્તા પર, તો તમે અહીં કગરો ને કે મારી Khunkhaar મેલડી તું આવી વાઘ જેવી બેઠી ચો જઈ મને લાફો માર્યો જોજે, એને તો હું ભડાકે જઉં જાઉં કે નહીં? ચમ ચમ તમે ગુસ્સાથી ઓગરી કરીને મને કીધું કે ચો જઈ તું આવી પાવર વાળી છું, તારો સત બતાય અને એનો ન્યાય લે અને મારજે તું, તો જ હું તને મોનું. આવું તમે કહો ને એટલે મને મેણું વાગે અને મેણાના મારે હું જઉં. હવે એ જ વ્યક્તિ જોડે તમે બહાર જઈ અને હું એને મારવા જાઉં, નુકસાન કરવા જઉં કે લા અહીંથી હાઈવે ચોકડી વટન એને ઊંધો પાડું એટલે એને ખબર પડે. હું એને ઊંધો પાડવા જઉં કે એને નુકસાન નાખવા જઉં તો લગીન હાઈવે ચોકડી દિલબારે ચા પીતા હોય ભેગા, એટલે હું જોઈ જોઉં એટલે કાંઈ થવું. ત્યાં મને ઓગરી કરીને કીધું, તે મને મેણા મારીને મોકલી અને તું પાછો ભેગો થઈ ગયો, જોડે ચા પીતો થઈ ગયો, હાર તાર લે હવે એનો પડતો મૂકું તું મારો માર ખાઈશ, એનો માતાઓ થાય કે નહીં? તો તમારા ગઈડીઓની આ બધી જ ગલતીઓ છે. જો તો માતાઓ મોકલી હંભારી આબરૂ લાવજે, ન્યાય લાવજે, આ લાવજે, પરવાણે અમુક તો કંઈક નાતોમાં કંઈક સમાજોમાં તો દીવા ઊંધા પાડી દીધેલા છે. પેલા વાપર્યું છે ને કે દીવા ઊંધા પાડી દે અને એમ ક્યાંક મારી માં મારી મેલડી ચો જઈ આ તારો દીવો ઊંધો પાડી દઉં, જો લગી ન્યાય ના લાવ તો લગીન દીવો ના કરું. તો આવી ભલે રામ, આવી માતાઓની એક સંકલ્પ કરી, એક મજબૂર કરી અને તમારા જ ઘડ્યાએ કોઈ દુશ્મન ના તો મોકલી હોય, ભલે દુશ્મન કોણ હોય, તમારા કાકા કુટુંબ વાળા જ હોય, કોઈ બહારના નહીં હોતા. કાકા કુટુંબ તમે જાણતા હોય કે મારા બાપે આ જગ્યા પર માતા મેલી હતી અને કદાચ માતા ના મેલી હોય, તમને એવું ખબર હોય કે માતા ને મેલી કે નહીં મેલી એ ખબર નહીં, પણ મારા બાપને છે ને આ બધાએ ભેગા થઈને એક દાડો માર્યો હતો, કેવું? મારા દાદાના મારા બાપના બધા કુટુંબ વાળા ભેગા થઈને એક દાડો લાકડીએ લાકડીએ માર્યો હતો, તારે તમારા બાપનો ઉપરાડું લઈ અને તમારી માં જઈ હશે, જઈ હશે ને જઈ જશે. જો એ વાતે કદાચ તમે સાચા ને સત્ય હોય અને તમારા પપ્પાના કે દાદાને કે તમારી મમ્મીને તે કોક કુટુંબ વાળા કે બહારના કે બાજુ વાળા તમને વોક વગર જો બોલી ગયા હોય ને મારી ગયા હોય તો સમજી લો તમારી માતાને કહેવાની જરૂર નહીં પડી હોય કે માં જજે, વગર કીધે જાય ન મારા જેવી મેલડી. પણ આ તો તમે લડી લડીને મોટા થયા છો, તમારા વડવાઓ એટલે તો બધાની દેવગતિની ઓટીઓ એટલી બધી ઘૂસરા નહીં કે ઘૂસરું એક એક ઉકેલવું પડે તો આના વેણના વટાવ કરવા પડે. ગોડા, આ તો મનુષ્ય અજ્ઞાની એકદમ ગોડો માણસ, આ બધી ખબર જ નહીં પડતી વેણ શું વટાવ શું, ખબર પડે જ કશી? મારી તારા સાનિધ્યમાં જ હોંભર્યું આ વેણ ના વેણનો વટાવ. ગોડા, હું તો એવું કહું કોઈ ભુવાની જરૂર નહીં પડે, આ દેવગતિનું થોડું નોલેજ લઈ લો, જાતે ભુવા બની જશો તમે જાતે જ, તમારા કોઈ જરૂર નહીં પડે કોઈ પૂછવાની. વેણનો વટાવ એટલે તમને ખબર પડી કે મારા દાદા અને બીજા ભાઈ તમારા કાકા, દાદા કાકા એ બે લડેલા જગ્યા બાબતે અને કદાચ એકબીજાને નતા બોલાવતા 20 વર્ષથી, અને પછી કદાચ એ મરી ગયા ને મરણ પ્રસંગમાં બધા ભેગા થઈ ગયા, એ તારનું તારનું ચાલે છે કે ભેગા થઈ ગયા, બરોબર? તમે જોડતા હોય કે આ વાત હતી અને આ વાતે અમારો અપયો હતો, અબોલા હતા, એના ઘેરનું પાણી નતા પીતા, માતા મોકલી હતી. તો આજે તે 20 વર્ષ પછી તે કે 40 વર્ષ પછી તે 50 વર્ષ પછી તે આજે જો તમે વેણનો વટાવ ના કરો ને તો તમે આ દેવના ગુનેગાર કહેવાવ, કહેવાવ ને. દેવ એટલે બે ધારી તલવાર. મારા શબ્દો ઘણી વાર આમ વાપર્યા છે ને. દેવ એટલે શું? બે ધારી તલવાર. ખેલતા આવડે તો ખેલો, વાપર્યું છે ને? આમાંય વાગે. આમ.